હા, હમણાં ક્યાં ફરવા નથી ગયા, હાલે ફરવા જઈએ.
ફરવા જવું પણ મારી પાસે, હા, મારે પણ ફરવા જવું, પણ મારી પાસે કાંઈક વાહન તો હોવું જોઈએ ને આપણી પાસે, તો કાંઈક ફરવા જઈએ કે એમણે હાલી જ નહીં જઈએ આપણે.
હા ભાઈ, આપણે સાયકલની દુકાને જઈએ ને સાયકલ લઈ લઈએ.
હા, સાયકલ લેવું એ તો તારી વાત હોય છે, પણ મારી પાસે એટલા પૈસા પણ નથી.
તાર પાસે કેટલા પૈસા છે?
હા, મારી પાસે તો અંદાજે બે હજાર રૂપિયા જેટલા પડ્યા છે. મારી પાસે એટલા જ પૈસા છે, એમાં સાયકલ આવી જશે.
આરામથી જૂનામાં સાયકલ આવી જાય.
હા, જૂનામાં સાયકલ આવી જશે તો આપણે જઈએ હાલ સાયકલની દુકાનેથી સાયકલ લઈને આવીશું, ફટાફટ ને પૈસા આપણે ફરવા જઈશું.
આવી જાય. જલ્દી જલ્દી ચાલો, આપણે ફરવા જવાનું છે.
હા હા, જલ્દી હાલ, પછી આપણે ફરવા પણ હજી પણ ફરવા જવું હોય પછી વિચારશું, પણ અત્યારે તો આપણે પેલા જઈ દુકાને જલ્દીથી ફટાફટ સાયકલ લઈને આવીએ. હાલો.
આવો આવો, હું તમારી સાયકલ લેવાની છે.
હા જય કાકા, અમારે જૂનામાંથી એક સાયકલ લેવાની છે, શું મળી જાય અહીંયા?
હા હા ભાઈ, ઉભા રહો. હરી વાળા જૂનામાંથી સાયકલ કાઢ દે તો.
આવો ભાઈ આવો. જો કાઢું અજય કાકા, જો આ છે જૂનામાંથી સાયકલ. હા, અમને ગમે છે ભાઈ આ સાયકલ તો એમ તો.
હા ભાઈ, સાયકલ તો સારી છે, ભાવ પૂછતો.
હા, ઉભો રે, હું અજય કાકા નાડી ભાઈ પૂછી લઉં. અજય કાકા, આ સાયકલ આપણે લેવાની છે, આ સાયકલ નો ભાવ કયો? હાલો અજય કાકા.
સતુભાઈ, તમારી માટે મસ્ત સાયકલ અઢારસો રૂપિયાની છે.
અઢારસો રૂપિયાની ને તો આપણે ફાઇનલ કરી નાખીએ, આ સાયકલ લઈ લઈએ. રેડી ભાઈ? આપણી પાસે એટલા પૈસા છે જ તે. અજય કાકા, આલ્યો, આ સાયકલ અમને ગમી ગઈ છે, આલ્યો તમે અઢારસો રૂપિયા અને એ સાયકલ અમને કાઢી ગયો. હાલો.
એ હરી, ઓલી સાયકલ કાઢ દે તો.
હા જય કાકા. હા, લઈને હવે પછી અમે જઈ ક્યાંક ફરવા. કા ભાઈ? આલ્યો. હા, લાવો. હું ભાઈ એક આટો તો મારતો હું સાયકલ નો, પછી આપણે ક્યાંક ફરવા જઈ કે કેવી સાયકલ છે તો જોતો હું.
હા ભાઈ, જોતા હતા સાયકલ કેવી છે.
હા, હું આટો મારતો હોય. હાલો, હું જાઉં હો ભાઈ, આટો મારો તો આય ઘરે જઈ આગળ આવું હો.
હા ભાઈ.
ધીમે ધીમે આગળ પડશે, નકર છે ને આમાં ક્યાંક પડીશું ને તોય ખોટા ઓલું થાય, એક્સિડન્ટ એક્સિડન્ટ. હાલો, હું જલ્દી જાઉં, ધીમે ધીમે જાવ, આખી પડશે. આ ગારો પણ એટલો થાય, કોઈ ગારો નહીં લેતું હોય. જલ્દી ધીમે ધીમે મારે આખવી પડશે. અહીંયા એક આખું આવે છે કે ગાડી નો આવતી તો સારું. થોડીક આપણે સાયકલ તો એમ તો જોવામાં તો સાયકલ સારી લાગે છે, પછી હવે કેવી નીકળે કોને ખબર. જોવામાં તો સારી લાગે છે. હવે હવે આપણે જઈએ તો ખરી. એ ભાઈ, આ તમે હું કર્યું? ભાઈ, હું છે ઊભા થાવ. પણ આ થોડું તને કેટલું વાગ્યું? હજી તો નવી નવી સાયકલ લઈને જ આવ્યો તો ભાઈ. ભાઈને તો ફોન કરવા દે ભાઈ, તું હાવ મને ક્યાં ફસાઈ આમ તો જો, મારા ભાઈને જલ્દી ફોન કરવા દે તો આવે. હાલો,
હા ભાઈ, હું શું તને?
હા, સથુરિયો બોલે છું તું?
હા
આયા ભાઈ, આ કોક ભાઈ આવ્યો મારી ભેગા, મારી ભેગું એક્સિડન્ટ કરી નાખ્યું.
હાલ ભાઈ, હું આવું છું.
હા, આમ જો આપણે ઓલો ક્યાં હું આયા વાક વળે ના જ આવજે જલ્દી થયો.
એ હા
એ આ જલ્દી આવે, મને વાગ્યું પણ ઘણું બધું વાગ્યું, બહુ એટલે બહુ ભાઈ.
હા ભાઈ. હાલો હાલો ભાઈ, મારા ભાઈનું એક્સિડન્ટ થઈ ગયું છે.
પૂછ્યો ને?
એક્સિડન્ટ થયું એનું.
હાલો હાલો, તેને બસાવવા જઈએ.
લે ભાઈ, તને હું થયું?
એટલે ભાઈ, આ તમે લા સાયકલ લઈને હજી લઈને એક આટો મારવા નીકળો તો ખબર પણ નથી, હું આને ઓળખતો નથી. આ ભાઈ કોણ છે એ નથી ખબર મને. આ પસાડી વહી ગયા વાંકમાં.
એ પતુભાઈ, તમે ધ્યાન તો રાખતો હોય, જૂની હોય ને સાયકલ.
આ આ અજય કાકા, મને ખબર પણ નથી કે વાંકમાં કેદી આવે. અમારે શું કરવું આ સાયકલ નું? સાયકલ ભાઈ શું કરશું હવે? ક્યાંક ફરવા નથી જવું.
સાયકલ પાછી મૂકતા આવી.
અને દવા સાયકલ આવું પાછી તમે નહીં રાખો કઈ? નહીં ભાઈ.
નહીં ભાઈ.
તો હવે હાલો તો ખરી, ના જઈને કાંઈક દવાખાને બવાખાને જાવશું. હાલો પેલા અહીંથી લઈ લ્યો તો ખરી ભાઈ. હાલો હાલો હાલો, આ તો લઈ જાવ.
હાલો ભાઈ, હાલો.
હાલો
હા ભાઈ, અહીંયા એક અમારે પેલ છે દવાખાનું, હાલો અહીંયા જઈએ.
હા હાલો હાલો હરીભાઈ, હાલો હાલો હરીભાઈ હાલો.
હાલો હાલો. તું ભાઈ ધ્યાન ન રાખે.
હા ભાઈ કેવા છે પણ મને ક્યાં બોલ ના.
એ ભાઈ, તમારું ગામ કેનું છે?
આ હું છું?
કી ગામનું છે?
ભગવાનપુર.
હે ભાઈ, બહુ વાગ્યું છે, એક્સિડન્ટ થઈ ગયું, કાંઈક જલ્દી દવા છે.
હું છું? પણ છું હું?
પણ આમ ઓલા આપણે પીડો તો વાંકવામાં તે વાગ્યું ભાઈ. ડોક્ટર સાહેબ, તારું તમારું નામ શું છે ડોક્ટર ભાઈ?
હમ. ગાંડા ભાઈ, ડોક્ટર ગાંડા.
ઓ ડોક્ટર ગાંડા, મને ક્યાંક ગાંડો કરી નાખશે.
ઊભો રહો તો હારું કરી દઉં.
આ ડોક્ટર સાહેબ એમનું હોય ડોક્ટર સાહેબ.
ઊભા રહ્યો, ઊભા રહ્યો, થઈ જા, હારું થઈ ગયું, થઈ ગયું ને?
હા થઈ ગયું થઈ ગયું, હા થઈ ગયું થઈ ગયું ડોક્ટર સાહેબ, સારું થઈ ગયું. હાલો એ આપણે હાલો એ રુદ્ર એ કહેજો આપણે સાયકલ એ નથી લેવાની. મને એક તો ઓલા ડોક્ટર ગાંડાએ માર્યો એવો ને હવે આપણે કોઈ દિવસ સાયકલ નથી લેવી ભાઈ. અને કે તું ફરવાનું જવાનું નામ નહીં લેતો ભાઈ. હવે પેલા કહી દઉં તને, હા કોઈ દિવસ સાયકલ પણ નથી લેવાની.
હા ભાઈ, હા.
આપણે ધ્યાન રાખજે. મને કેવો એક્સિડન્ટ છે તને ખબર છે? ઘેરે આવી જલ્દી, પછી કાંઈક મને બનાવ લગાડી તો હાલો.